પૌરાણિક માન્યતાઓ અનુસાર બિલાડીનો રસ્તો ક્રોસ કરવો એ અશુભ માનવામાં આવે છે. શું આ ખરેખર તમારા જીવન માટે બીમાર છે? અરે, થોડીવાર રાહ જુઓ. ઓ, આ બિલાડી રસ્તાની સામે આવવાની હતી. કાશ તે અહીંથી એક સેકન્ડ વહેલા આગળ વધી ગઈ હોત તો કમસેકમ ખરાબ શુકન ન હોત. રસ્તાની વચ્ચે બિલાડી આવે ત્યારે ખબર નહીં તમારામાંથી કેટલા લોકોના મનમાં આવા જ વિચારો આવતા હશે. રસ્તો ઓળંગતી બિલાડી, કોઈ કારણ વગર બિલાડીનું રડવું, ઘર પાસે બિલાડીનું મૃત્યુ, આવી ઘણી બાબતો આપણા દેશમાં અશુભ માનવામાં આવે છે. આમાંના મોટાભાગના લોકો હંમેશા બિલાડીનો રસ્તો ઓળંગવાને ભવિષ્યમાં કોઈ ખરાબ ઘટનાની નિશાની માને છે. લોકોના મતે જો કોઈ શુભ કાર્ય અથવા કોઈ યાત્રા માટે ઘરેથી નીકળતી વખતે ખાસ કરીને કાળી બિલાડી રસ્તો ઓળંગે તો સફળતા મેળવવી મુશ્કેલ છે. પરંતુ શું ખરેખર બિલાડીનો રસ્તો ઓળંગવો એ અશુભ સંકેત છે અથવા તે કેટલાક શુભ સંકેતો પણ આપી શકે છે? જ્યોતિષમાં બિલાડીને રાહુનું વાહન માનવામાં આવે છે અને આ ગ્રહ રાક્ષસનું સ્વરૂપ છે. એવું માનવામાં આવે છે કે રાહુના આગમનથી જીવનમાં અશુભ સંકેતો આવે છે. રાહુની હાજરીને કારણે બિલાડી માટે તેનો રસ્તો ઓળંગવો અશુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે રાહુ અકસ્માતનું કારણ છે, તેથી બિલાડીનો રસ્તો ઓળંગવો અકસ્માતનો સંકેત હોઈ શકે છે. આ કારણથી લોકો તેમના રસ્તામાં બિલાડી આવે તો તેને જીવન માટે અશુભ માને છે. એવી માન્યતા છે કે જો કોઈ બિલાડી તમારો રસ્તો ઓળંગે છે તો તે તમારા માટે શુભ નથી. વાસ્તવમાં એવું માનવું ખોટું છે, કારણ કે બિલાડી તમારો રસ્તો ક્રોસ કરે છે તે ખરાબ શુકન નથી, પરંતુ તે તમને આવનારી કોઈ ઘટના વિશે જાણ કરે છે. આવી સ્થિતિમાં ક્યારેક તમારું કામ બગડી જાય છે અને તમને લાગે છે કે બિલાડી તમારો રસ્તો ઓળંગી ગઈ હોવાથી કામમાં અડચણ આવી રહી છે. આ અંધવિશ્વાસના કારણે લોકો જ્યાંથી બિલાડી પસાર થાય છે ત્યાં થોડો સમય રોકાઈ જાય છે. વાસ્તવમાં બિલાડીને અનુમાન છે કે ભવિષ્યમાં કંઈક ખરાબ થવાનું છે. જો કોઈ બિલાડી તમારી સામે ડાબેથી જમણે ચાલે છે તો તે તમારા માટે અશુભ સંકેત હોઈ શકે છે. આ સૂચવે છે કે તમે જે પણ કાર્ય માટે તૈયાર છો તેમાં સફળતા મેળવવી મુશ્કેલ છે. જો બિલાડી તમારા ઘરની દક્ષિણ દિશા તરફ રડી રહી છે તો તે તમારા માટે અશુભ સંકેત પણ આપે છે.
બિલાડી રડતી વખતે કોઈ અપ્રિય ઘટના વિશે ચેતવણી આપે છે. કાળી બિલાડીઓ ઘણા દેશોમાં અંધશ્રદ્ધા સાથે સંકળાયેલી છે. એવી માન્યતા છે કે જે ઘરમાં કાળી બિલાડીનો પ્રવેશ થાય છે ત્યાં નકારાત્મક શક્તિઓ પણ પ્રવેશ કરે છે. ઘણી જગ્યાએ કાળી બિલાડીને દુષ્ટ આત્માઓનો વાહક પણ માનવામાં આવે છે. અમેરિકન સંસ્કૃતિમાં પણ ઘણા લોકો કાળી બિલાડીને અશુભ માને છે. જ્યારે બ્રિટન અને આયર્લેન્ડમાં કાળી બિલાડીને જોવી ભાગ્યશાળી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં આવ્યા પછી જો બિલાડી રડવા લાગે તો કોઈ અપ્રિય ઘટના બની શકે છે. બિલાડીઓ વચ્ચે લડવું એ નાણાકીય નુકસાનની નિશાની છે. તેવી જ રીતે જો દિવાળીની રાત્રે તમારા ઘરમાં બિલાડી આવે છે તો તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તે તમારા માટે ધનની નિશાની છે. આમ બિલાડીનો રસ્તો ઓળંગવાથી જીવન પર મિશ્ર અસરો થઈ શકે છે. વાસ્તવમાં તે માત્ર એક અંધવિશ્વાસ અને ભવિષ્ય માટે તમને ચેતવણી આપવાનો સંકેત હોઈ શકે છે. બિલાડીનો રસ્તો ઓળંગવો પણ થઈ શકે છે શુભ. જાણો કેટલાક સારા કે ખરાબ સંકેતો વિશે. એવું માનવામાં આવે છે કે બિલાડી ભવિષ્યમાં કંઈક ખરાબ થવાની ધારણા રાખે છે. આવી સ્થિતિમાં તે તમને કોઈને કોઈ રીતે સંકેત આપે છે. સામાન્ય રીતે જો કોઈ બિલાડી રસ્તો ઓળંગે છે તો અમે થોડા સમય માટે અટકીએ છીએ. બિલાડીનો દેખાવ ક્યારે સારો માનવામાં આવે છે અને ક્યારે ખરાબ? જો તમે ઘરની બહાર નીકળો છો કે તરત જ કોઈ બિલાડી તમારો રસ્તો ઓળંગે છે તો થોડીવાર માટે રોકો અથવા કોઈ બીજાના ગયા પછી જાઓ. બિલાડી રસ્તો ઓળંગતાની સાથે જ મનમાં વિવિધ પ્રકારના ડર ભરાવા લાગે છે. સામાન્ય રીતે બિલાડીને અશુભ માનવામાં આવે છે. રસ્તો ઓળંગતી બિલાડી, રડતી બિલાડી, ઘરની આસપાસ બિલાડીનું મૃત્યુ પણ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ભવિષ્યમાં કંઈક ખરાબ થવાનો સંકેત છે. સામાન્ય રીતે જ્યારે બિલાડી રોડ ક્રોસ કરે છે ત્યારે એવું માનવામાં આવે છે કે કંઈક અશુભ થવાનું છે અથવા જ્યારે બિલાડી રડે છે ત્યારે એવું માનવામાં આવે છે કે કોઈના મૃત્યુના સમાચાર મળી શકે છે. પરંતુ શું બિલાડી ખરેખર હંમેશા ખરાબ શુકન આપે છે?
ચાલો જાણીએ કે બિલાડીનું આગમન ક્યારે શુભ માનવામાં આવે છે. છેલ્લી બિલાડીનો માર્ગ પાર કરવો શા માટે અશુભ માનવામાં આવે છે? શાસ્ત્રો અનુસાર બિલાડીને રાહુનું વાહન માનવામાં આવે છે. રાહુને માયાવી અને છાયા ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈની કુંડળીમાં રાહુ દોષ હોય તો વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સાથે તમે અકસ્માતનો શિકાર પણ બની શકો છો. આ કારણથી બિલાડી માટે રાહુનો માર્ગ પાર કરવો અશુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી અકસ્માત પણ થઈ શકે છે. બિલાડી માટે ક્યારે તમારો રસ્તો ઓળંગવો અશુભ છે? શાસ્ત્રો અનુસાર જ્યારે તમે ક્યાંક બહાર જઈ રહ્યા હોવ અને કોઈ બિલાડી ડાબેથી જમણી તરફ જતી વખતે તમારો રસ્તો ઓળંગી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. જો બિલાડી દક્ષિણ તરફ રડતી હોય તો તે પણ અશુભ માનવામાં આવે છે. આ અંગે એવી માન્યતા છે કે કોઈ ખરાબ સમાચાર મળી શકે છે. જો બિલાડીઓ એકબીજા સાથે લડે છે તો તે પણ એક અશુભ સંકેત છે, મતલબ કે ભવિષ્યમાં ધનહાનિ થઈ શકે છે અથવા કોઈની સાથે વાદવિવાદ થઈ શકે છે. બિલાડી ક્યારે શુભ થઈ શકે છે? શાસ્ત્રો અનુસાર જ્યારે દિશા બદલાય છે ત્યારે બિલાડી પણ શુભ સાબિત થઈ શકે છે. જો બિલાડી જમણેથી ડાબી તરફ જતી હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દિવાળીની રાત્રે ઘરમાં બિલાડી આવે તો તેને દેવી લક્ષ્મીનું આગમન માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમને પૈસા મળી શકે છે. જો તમારા ઘરમાં બિલાડી બાળકને જન્મ આપે છે તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કોઈ બિલાડી ઘરમાં આવીને ચૂપચાપ દૂધ પી લે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને બિલાડીને મોંમાં માંસનો ટુકડો પકડેલી જુઓ તો તમને ભગવાન તરફથી અપાર આશીર્વાદ મળે છે. મિત્રો, અમારી પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે સાથે બેલ આઇકન પર પ્રેસ કરો. તમારો ખૂબ ખૂબ આભાર.